RAJKOT જિલ્લાના ધોરાજીના જુનાગઢ રોડ રેલવે ફાટક પછીના ખાડામાં ટ્રક ફસાયો હતો. આ ચોમાસાના સત્રની શરૂઆત થઈ છે ત્યાં જ નાના મોટા વાહનો ખાડામાં ફસાવાની ઘટનાઓ પણ બની રહી છે. ધોરાજીના જુનાગઢ રોડ રેલવે ફાટક નજીક ઓવરબ્રિજનું કામ કરવામાં આવી રહ્યું છે અને રોડ રસ્તાઓ ખખડધજ બની ગયા છે. જવાબદાર તંત્ર કે કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારીના કારણે આજે મોડી સાંજે ધોરાજીથી જુનાગઢ તરફ જતો ટ્રક ફસાયો હતો. 4 કલાકથી આ ટ્રક ફસાયો પણ કોઈ પણ તંત્ર મદદે આવ્યું ન હતું. પ્રાઇવેટને ટ્રક કાઢવા માટે 10,000 રૂપિયાનો ખર્ચ થશે. આ ખર્ચના લીધે ટ્રકનો ડ્રાઈવર પણ મૂંઝવણમાં મુકાયો હતો.
સુલેમાન ઇબ્રાહિમ ભટ્ટી. હું ખટારો લઈને જુનાગઢ ફાટકથી આમ નીકળ્યો ત્યાં અહીંયા પુલ બને છે, રોડનું કામ હાલે છે ને હું 4 કલાકથી મારી ગાડી અહીંયા ખૂચેલી પડી. હું ભાઈ સાહેબ બાપા કરી હાથ જોડીને કહું છું, કોઈ મારું કીધું માનતું નથી ને મને 10,000 રૂપિયા જેસીબીના ભાડાના ટ્રેનવાળાએ મને કીધા, તો આ મારે ગરીબ માણસ હું ક્યાંથી કાઢી?
ગાડી ક્યાંથી ક્યાં જતી હતી?
ગાડી જમનાવરથી ભરીને જુનાગઢ જવાનું હતું મારે, બરોબર.
ગાડી કેટલા સમયથી ખૂંચેલી છે?
ગાડી આ 4 કલાકથી ખૂચેલી છે, મને કોઈ જવાબ આપતું નથી. મેં બધાને ફોન કર્યા, રોડ કામવાળાઓને, ઓને આને બધાને ફોન કર્યા, મને કોઈ જવાબ આપતું નથી. તો મને 10,000 રૂપિયા ટ્રેનવાળાએ ભાડું કીધું, હું ક્યાંથી કાઢું? હું ગરીબ માણસ છું, બરોબર.
શું તમારી માંગણી છે?
મારી માંગણી છે કે મને આ મારી ગાડી છે સલામત બહાર કાઢી દે તો તમારી મહેરબાની, હાથ જોડીને કહું છું.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.